નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર એ પ્રશ્નો જોવાના છીએ જે આપણા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ વિદ્યુત સહાયક એક્ઝામમાં ઉપયોગી થાય, ત્યારબાદ વાયરમેન પરીક્ષામાં પણ આ પ્રશ્નો ઉપયોગી થવાના છે. એવા બધા પ્રશ્નો આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો પછી એક પછી એક બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આ પ્રશ્નો GETCO, UGVCL, PGVCL, MGVCL, DGVCL એ દરેક કંપનીમાં ઉપયોગી થાય તેવા પ્રશ્નો છે, એટલે દરેક ધ્યાનથી જોઈ લેજો. તો પછી આજના આ પ્રશ્નો ચાલુ કરીએ. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે,
ઇન્સ્યુલેટરનું મુખ્ય કાર્ય શું છે? એ કરંટ વહન કરવું, બી કરંટ રોકવું, સી વોલ્ટેજ વધારવું કે પછી ડી પાવર ઘટાડવો. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી કરંટ રોકવો.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્સ્યુલેટર કયા પદાર્થનો બનેલો હોય છે? એ ધાતુ, બી ચુંબકીય પદાર્થ, સી અધાતુ કે પછી ડી એલોય. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી અધાતુ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પોર્સેલિન કયા પ્રકારનું ઇન્સ્યુલેટર છે? A organic, B synthetic, C ceramic કે પછી ડી પ્લાસ્ટિક. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી સિરામિક. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્સ્યુલેટરનું રેઝિસ્ટન્સ કેવું હોય છે? એ ઓછું, બી વધુ, સી શૂન્ય કે પછી ડી મધ્યમ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી વધુ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પિન ઇન્સ્યુલેટર ક્યાં ઉપયોગમાં લેવાય છે? A low tension line, B high tension line, C indoor wiring કે પછી ડી ગ્રાઉન્ડ વાયરિંગ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી હાઈ ટેન્શન લાઇન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સ્ટ્રેન્ડ ઇન્સ્યુલેટરનો ઉપયોગ ક્યાં થાય છે? એ લાઇનના ખૂણામાં, બી સીધી લાઇનમાં, સી ગ્રાઉન્ડિંગ માટે, ડી સ્વિચ બોર્ડમાં. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ લાઇનના ખૂણામાં. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સસ્પેન્શન ઇન્સ્યુલેટર કયા પ્રકારની લાઇન માટે વપરાય છે? એ અગિયાર કેવી, બી તેત્રીસ કેવી, સી છાસઠ કેવી અને ઉપર, ડી બસો ત્રીસ વોલ્ટ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી છાસઠ કેવી અને ઉપર.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સ્ટે ઇન્સ્યુલેટર ક્યાં વપરાય છે? એ સ્ટે વાયર સાથે, બી ટ્રાન્સફોર્મર સાથે, સી જનરેટર સાથે કે પછી ડી ફ્યુઝ સાથે? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ સ્ટે વાયર સાથે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્સ્યુલેટર બનાવવામાં સૌથી વધુ કયો પદાર્થ વપરાય છે? A mica, B rubber, C porcelain, D લાકડું. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી પોર્સેલિન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પોર્સેલિન ઇન્સ્યુલેટરનું મુખ્ય તત્વ કયું છે? A silica, B quartz, C માટી કે પછી ડી કાચ? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી માટી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડિસ્ક ઇન્સ્યુલેટર કયા પ્રકારનો છે? A pin, B suspension, C stay કે પછી ડી સ્ટ્રેન? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સસ્પેન્શન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડેડ એન્ડ માટે કયું ઇન્સ્યુલેટર વપરાય છે? A stay, B strain, C pin કે પછી ડી સસ્પેન્શન? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સ્ટ્રેઇન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્સ્યુલેટરનું ડાઇઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ કેવું હોય છે? એ ઓછું, બી વધુ, સી મધ્યમ કે પછી ડી અનિયમિત? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી વધુ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ગ્લાસ ઇન્સ્યુલેટરનો રંગ સામાન્ય રીતે કેવો હોય છે? એ લાલ, બી લીલો, સી નીલો અથવા પારદર્શક, ડી કાળો. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી નીલો અથવા પારદર્શક. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્સ્યુલેટરમાં ક્રીપેજ ડિસ્ટન્સ એટલે શું? એ લાઇન લંબાઈ, બી સપાટી પરની દૂરી, સી જમીન સુધીની દૂરી, ડી કેબલની જાડાઈ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સપાટી પરની દૂરી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્સ્યુલેટરનો મુખ્ય ગુણધર્મ કયો છે? એ ઉચ્ચ વિદ્યુત ચાલકતા, બી ઉચ્ચ વિદ્યુત અવરોધકતા, સી ઉષ્મા પ્રવાહિતા, ડી ચુંબકીયતા. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ઉચ્ચ વિદ્યુત અવરોધકતા.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, લાઇનમાં ઇન્સ્યુલેટર ક્યાં લગાવવામાં આવે છે? એ કંડક્ટર અને ટાવર વચ્ચે, બી કેબલમાં, સી સ્વિચમાં કે પછી ડી ટ્રાન્સફોર્મરમાં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ કંડક્ટર અને ટાવર વચ્ચે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્સ્યુલેટરનો ઉપયોગ કરવાથી શું લાભ મળે છે? એ શોર્ટ સર્કિટ ઘટે છે, બી લાઇનનો વજન વધે છે, સી લાઇનની લંબાઈ ઘટે છે, ડી પાવર વધે છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ શોર્ટ સર્કિટ ઘટે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કયું ઇન્સ્યુલેટર સૌથી વધુ મજબૂત છે? A glass, B porcelain, C mica કે પછી ડી રબર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી પોર્સેલિન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્સ્યુલેટરનું પરીક્ષણ કયા ગુણ માટે થાય છે? એ વિદ્યુત strength, B mechanical strength, C બંને કે પછી ડી કોઈ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્સ્યુલેટરનું તૂટવાનું કારણ શું હોય છે? એ મિકેનિકલ સ્ટ્રેસ, બી વીજળીનો ઝટકો, સી ધૂળ અને ભેજ કે પછી ડી ઉપરના બધા. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરના બધા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્સ્યુલેટરના પ્રકાર કેટલા મુખ્ય હોય છે? એ બે, બી ત્રણ, સી ચાર, ડી પાંચ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ત્રણ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્સ્યુલેટર સપાટી પરની ચીકણાશનો ઉપયોગ શું માટે થાય છે? એ વીજ ધારા વધારવા, બી ધૂળ અને ભેજ અટકાવવા, સી વજન ઘટાડવા, ડી દેખાવ માટે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ધૂળ અને ભેજ અટકાવવા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્સ્યુલેટરનું ફ્લેશ ઓવર શું છે? એ સપાટી પરથી સ્પાર્ક થવું, બી તૂટી જવું, સી ગરમ થવું, ડી રંગ બદલાવ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ સપાટી પરથી સ્પાર્ક થવું. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.